નમસ્કાર મિત્રો, શું તમને ખબર છે કે તમારા ગામમાં છેલ્લી ગ્રામસભા ક્યારે થઈ હતી? તો મિત્રો, પંચાયત અધિનિયમ 1993 મુજબ દરેક ગામમાં ઓછામાં ઓછી બે અને વધુમાં વધુ ચાર ગ્રામસભા દર વર્ષમાં થવી જોઈએ. જો તમારા ગામમાં આ રીતની ગ્રામસભાનું આયોજન નથી કરવામાં આવી રહ્યું, તો તમે તમારા પંચાયત વિરુદ્ધ તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં અરજી આપી શકો છો અને એના સિવાય તમે તમારા જિલ્લા વિકાસ અધિકારી એટલે કે ડીડીઓને પણ આ બાબતે લેખિત અરજી આપીને આના અંગેની ફરિયાદ કરી શકો છો અને તમે એક આરટીઆઈ પણ દાખલ કરી શકો છો. તો મિત્રો, ગ્રામસભા શા માટે જરૂરી છે? તો ગ્રામસભામાં ગામમાં જે કેટલી પંચાયતમાં ગ્રાન્ટ આવી, તેનો કઈ કઈ જગ્યાએ ઉપયોગ થયો, તેનો યોગ્ય ઉપયોગ થયો કે નહીં અને ગામના લોકોની જે સમસ્યાઓ છે એનું નિરાકરણ આવ્યું કે નહીં અને બીજી બાકીની જે સમસ્યાઓ છે એ અંગેની સ્થિતિ શું છે અને એનું નિરાકરણ ક્યારે આવશે, આ બધા જ પ્રશ્નોનું ગ્રામસભા દરમિયાન આપણે ચર્ચા કરવાની હોય છે અને એના ઉકેલ અંગેના વિચારો કરવાના હોય છે. તો મિત્રો, ગ્રામસભામાં દરેકે આપણે જોડાવવું જ જોઈએ અને ગ્રામસભા જો તમારા ગામમાં નથી કરવામાં આવતી અને તમે આ રીતની ફરિયાદ દાખલ કરો છો અને એ સાચી પુરવાર થાય છે, તો ગામના જે સરપંચ છે એમનું સભ્યપદ પણ રદ થઈ શકે છે અને આની સાથે જે સંલગ્ન અમુક જે વ્યક્તિઓ છે એનું પણ સભ્યપદ રદ થઈ શકે છે. તો મિત્રો, જાણકાર બનો, જાગૃત બનો અને તમારા ગામની ગ્રામસભામાં અવશ્ય જોડાઓ અને તમારા પંચાયતને સવાલ કરો કે તમારા પંચાયતમાં કેટલી ગ્રાન્ટ આવી, ક્યાં ક્યાં વપરાય, એનો કઈ કઈ જગ્યાએ ઉપયોગ થયો અને ગામના વિકાસ કાર્યમાં એનો ઉપયોગ થયો છે કે નથી થયો, એની જાણકારી લેવાનો તમારો હક છે. તો આજે જ અવાજ ઉઠાવો અને તમારી ગ્રામસભા જ્યારે પણ થાય ત્યારે જોડાઓ અને આ રીતની ઇન્ફોર્મેટિવ માહિતી માટે આપણું Rampur પેજને ફોલો કરી લેજો. Thank you so much.